નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના adhelai નજીક બે ટ્રક વચ્ચે akasmat સર્જાયો હતો. Bhavnagar જિલ્લામાં અકસ્માતની ઘટનામાં વધારો થયો છે. આજે Bhavnagar અમદાવાદ શોર્ટરૂટ પર આવેલ adhelai નજીક આવેલ તુલસી હોટલ પાસે બે ટ્રક વચ્ચે akasmat થયો હતો. અકસ્માતની આ ઘટનામાં ટ્રકના ચાલકને ઈજા થતાં તેને સારવાર માટે Bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવેલ છે.